રાજકોટના નાના મવા રોડ નજીક સયાજી હોટલ પાછળ આવેલ ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગતા 27 લોકોના મોત થયા હતા અને ત્રણેક લોકોને ઈજા થઈ હતી, જે અંગે પોલીસે ફરિયાદી બની ફરિયાદ નોંધી હતી. આ બનાવમાં 16 આરોપી સામે ગુનો દાખલ થયો છે, જેમાં ટીઆરપી ગેમ ઝોનમાં સંચાલકો સામે ગુનો નોંધાયો છે. અગ્નિકાંડના બનાવમાં પ્રકાશચંદ હિરનનું મોત થયું હતું, જેથી બાકીના 15 આરોપીની ધરપકડ કરી રિમાન્ડ બાદ જેલને હવાલે છે. ચાર્જશીટ ફાઇલ કરવા માટે 90 દિવસ મળે છે. આ સમયગાળા કરતાં વહેલા 60 દિવસમાં પોલીસે ચાર્જશીટ તૈયાર કરી છે, જે ટીઆરપી અગ્નિકાંડમાં 60 દિવસ બાદ આજે કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરાઈ છે. પોલીસ પહેલા પકડાયેલ આરોપી સામે પ્રથમ ચાર્જશીટ કરે અને બાદમાં અન્ય સામે પુરવણી ચાર્જશીટ કરે તેવી શક્યતા છે. ચાર્જશીટમાં 365 સાહેદના નિવેદનના પાના, 20,000 દસ્તાવેજી પુરાવાના પેજ સહિતના કાગળો હશે. ખાસ તપાસ શીટ દ્વારા ચાર્જશીટ રાખવા ખાસ બેગની ખરીદી કરાઈ છે. આ બેગોમાં ભરી ચાર્જશીટ કોર્ટ ખાતે લઈ જવાશે. ચાર્જશીટની નકલ તમામ આરોપીઓએ આપવાની હોય છે, જેથી તેની અન્ય 15 નકલોની પણ વ્યવસ્થા કરાઈ છે.
લોકોના મોત થયા છે અને હાલ સમગ્ર મામલે સીટ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે, જેને પગલે જે હવે ચાર્જશીટ છે
વાડીનો.
લઈ લો.
રજૂ કરવામાં આવશે.
ચિરાગ, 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 ચિરાગ.
આરોપીઓના નિવેદન લેવામાં આવ્યા હતા અને હવે આ નિવેદન જે છે તે ત્રણ થેલામાં ચાર્જશીટ છે તે લઈ જવામાં આવી રહી છે અને
એક
તેમના દ્વારા અત્યારે જે પોલીસ છે તેમના દ્વારા
જે છે તેમની વિરુદ્ધ જે પ્રકારના ગુનાઓ નોંધાયા છે તેને લઈને ચાર્જશીટ છે તે બનાવવામાં.